નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1125થી 1340, જામનગરમાં 1000થી 1248, જામજોધપુરમાં 1200થી 1240, ઉપલેટામાં 1200થી 1270, ધોરાજીમાં 1206થી 1241, અમરેલીમાં 1110થી 1265, તળાંજામાં 1200થી 1229, ભાવનગરમાં 1219થી 1230, બોટાદમાં 1220થી 1241, મોરબીમાં 1242થી 1250, જામખંભાળિયામાં 1090થી 1200, ભચાઉમાં 1220થી 1295, ડીસામાં 1231થી 1240, પાટણમાં 1216થી 1290, ધાનેરામાં 1250થી 1290, હારીજમાં 1225થી 1296, પાલનપુરમાં 1260થી 1270, થરામાં 1270થી 1321, ભીલડીમાં 1250થી 1290, સિદ્ધપુરમાં 1261થી 1287, હિંમતનગરમાં 1286થી 1300, ઈડરમાં 1260થી 1280, પાથાવડમાં 1244થી 1271, ખેડબ્રહ્મામાં 1290થી 1300, થરાદમાં 1240થી 1323, રાસણમાં 1250થી 1270, શિહોરીમાં 1231થી 1241, લાખાણીમાં 1271થી 1280, પ્રાંતિજમાં 1250થી 1280. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.